એ વોટ્સઅપની અંદર જ્યારે આપણે વોટ્સઅપ ચાલુ કરીએ પછી એમાં સામેવાળાને દેખાય ઓનલાઈન. શું દેખાય? ઓનલાઈન. રિંકલભાઈ, તમે છોકરાઓ જુવાનડાઓ બધા બહુ વાપરો છો, મને ખબર છે, એટલે હું પૂછું છું, કહું છું તમને. આ બાજુ બધા જુવાન આ બેઠા ને અહીંયા, હા, આમ કાલથી બધા હામાં બેજો અહીંયા દેખાય મને બધા. આ બધા કથા વડીલોને, આ ધોળા માથાવાળાને કરવા જ નથી આવ્યો, આ બધા યુવાનોને કથા કરવા આવ્યો છું સાહેબ. આ ધોળા માથાવાળા તો કાંઠે પોઈ ગયા હવે ધક્કો મારવા. પણ હવે આ આ આ આપણું ભારતનું ભવિષ્ય છે આ. એને ન ખબર હોય કૃષ્ણ કોણ, એને ન ખબર હોય હનુમાનજી કોણ, તો એ શું કામનું? એટલે કેતનભાઈને મેં પહેલા જ દિવસે કીધું હતું કે આ કથાનું લક્ષ્ય હશે મારું યુવાનો. બસ મેરે ભાઈ બેન, આ કથા સાંભળવાથી તમને આનંદ આવે, તમને મોજ આવે ને તમને એમ થાય કે દર્શનભાઈને મારે કંઈક આપવું છે, તો બસ તમારામાં રહેલો દુર્ગુણ સાતમા દિવસે આ વ્યાસપીઠ પર મૂકી દેજો અને અહીંયા રહેલો સદગુણ સ્વીકારી લેજો સાહેબ. બસ બીજું કાંઈ નથી જોતું, હું માની લઈશ મારી આ કથાની સર્વશ્રેષ્ઠ દક્ષિણા આવી ગઈ.